મિત્રો, ઉનાળો ચાલતો હોય અને આપણે ઉનાળા વિશે જ કંઈ ના લખીએ તો કેમ ચાલે? એટલે જ આજે મેં ધમધોખતા ઉનાળા વિશેની એક સુંદર રચના લખી છે, તો સાંભળો. ગરમીની મોજ સખા માણી તો જો, સૂરજની અદા જરા આણી તો જો, ધૂંધવાયો કાં ગરમીથી લાલચોળ થઈ, હવે લીમડાના ઝાડ જરા વાવી તો જો. ચૈતરના સુસવાટા ને વૈશાખી વાયરો છે, તળાવની પાળે ટહેલ માણી તો જો. ગુલાબી સાંજ ખીલે બાળુડા બાળસંગ, ગુલાબી સાંજ ખીલે બાળુડા બાળસંગ, બેડમિન્ટન રમી હાર માની તો જો. ગરમીના રોદણા હવે રહેવા દે બાપલા, ગરમીના રોદણા હવે રહેવા દે બાપલા, ગરમીની મોજ ધાબે લાવી તો જો. ગરમીની મોજ બાપુ ગામડિયા ગામે, ખુલ્લી હવાની મોજ જરા માણી તો જો, ખુલ્લી હવાની મોજ જરા માણી તો જો. ગરમીની મોજ સખા માણી તો જો, સૂરજની અદા જરા આણી તો જો. અસ્તુ. મિત્રો, આ રચના તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. જય શ્રી કૃષ્ણ.